નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વહેલી સવારે ગંદકીના ઢગલા અને દુર્ગંધથી વાહન ચાલકોને ત્રાહિમામ પોકારી ઉઠતા હોય છે, ત્યારે શહેરમાં મોડી રાત્રે પણ સફાઈ શરૂ થાય તે અંગેની માંગ ઉઠી છે. સ્માર્ટ સિટી વડોદરા સ્વચ્છતામાં પાછળ ધકેલાઈ ગયું છે અને શહેરમાં રાત્રે કે વહેલી સવારે નીકળ્યા હોય તો ઠેક ઠેકાણે ગંદકીના ઢગલાને લીધે શહેર ગંદુ જોવા મળે છે. કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ કોર્પોરેશન વડોદરા શહેરને સ્વચ્છ બનાવી શક્યું નથી. માત્ર મોટી મોટી વાતો કરી સોશિયલ મીડિયા પર વડોદરા સ્વચ્છ હોવાના ફોટા મૂકી સત્તાધીશો વાહવાહી લૂંટી રહ્યા છે, પરંતુ હકીકતમાં શહેરમાં ગંદકીના ઢગલા અને દુર્ગંધોનો સામનો જ કરવો પડી રહ્યો છે. નાગરિકોને હાલમાં મહેકમ પ્રમાણે કોર્પોરેશન પાસે પૂરતા સફાઈ સેવકો પણ નથી. પહેલા દિવસમાં બે ટાઈમ સફાઈ થતી હતી, જે હવે બંધ થઈ ગઈ છે, ત્યારે તેની સીધી અસર શહેરીજનોના સ્વાસ્થ્ય પર પડતી હોય છે. રાજમાર્ગો પર મૂકેલા ડસ્ટબિનો પણ ઓવરફ્લો થઈ રોડ પર કચરો પડેલો જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ સરકારી કચેરીઓની બહાર પણ દુર્ગંધ મારતા કચરાના ઢગલા જોવા મળે છે. સામાન્ય નાગરિક પણ જોઈ શકે તેવા ઢગલાઓ કોર્પોરેશનના સત્તાધીશોને દેખાતા નથી અને મેયર આ બાબતે હજુ ચર્ચા કરીશુંનું જણાવી રહ્યા છે.
સ્વચ્છતા માટે દરેકે દરેક જે તે વોર્ડમાં વોર્ડ વાઇઝ અને વોર્ડના વિસ્તાર વાઇઝ બીટ નક્કી કરી અને સફાઈ સેવકોને કામગીરી સોંપવામાં આવી છે. તાજેતરમાં જ સફાઈ સેવકોને પણ લગભગ છસો ને આડત્રીસ જેટલા સફાઈ સેવકોને આપણે જે લોકો માનવદીનમાં હતા એમને રોજમદારી પર અને રોજમદારી પૂર્ણ કરી હોય એમને કાયમી કરવા માટેના નિર્ણયો લેવાયા છે. સાથે સાથે બારસો જેટલા મહેકમ ઊભા કરી અને નવી નોકરીઓ એ દિશામાં પણ જનરેટ એમને કાયમી કરવાની દિશામાં જનરેટ કરવામાં આવ્યું છે. અને ત્યારે સફાઈ સેવકો દ્વારા ચોક્કસ રોજે રોજની સફાઈ થતી જ હોય છે, પણ આપ દ્વારા જે જણાવવામાં આવ્યું કે કોઈક જગ્યાએ જો આવા ઢગલા કે આવું તેવું કંઈક ગંદકીનું થોડું ઘણું સામ્રાજ્ય છે તો ચોક્કસ તપાસ કરાવી એ દિશાની અંદર પગલાં લઈ અને બને તેટલી વહેલી ઝડપથી ત્યાં સફાઈ કામગીરી કરાવવામાં આવશે અને રોજે રોજ ત્યાં સફાઈ કરી અને સ્વચ્છતા જળવાય એ દિશાની અંદર પગલાં લેવામાં આવશે.
બેન, ડસ્ટબિનો નાના પડી રહ્યા છે રોડ ઉપર જે મૂકવામાં આવ્યા છે આપણે ભીના કચરાના, સૂકા કચરાના ડસ્ટબિનો નાના પડી રહ્યા છે, ઓવરફ્લો થાય છે, બધું રોડ ઉપર પડે છે. રાવપુરા મેઇન રોડની વાત કરું, ટાવરની સામે જ.
એકચ્યુઅલી આપણે જે પણ સ્પોટ બની ગયા હતા ગંદકીના, જે આપણે ડસ્ટબિન મૂકીએ છીએ ત્યારે એની આજુબાજુ સ્વાભાવિક રીતે ઘણીવાર છેક નજીક જઈને જો કોઈ કોઈના દ્વારા કચરો અંદર નાખવામાં ન આવે ત્યારે પણ આજુબાજુ કચરો વેરાતો હોય છે. ત્યારે અમારી ઈચ્છા બની શકે તેટલા આવા ગંદકીના સ્પોટ ઓછા કરવાના, જેથી કરીને આવી મોટી કચરા પેટીઓ ત્યાં મૂકવી ન પડે અને આપણે ગાડીઓ દ્વારા જ કચરો કલેક્ટ કરી અને ડમ્પિંગ સ્ટેશન સુધી મોકલવામાં આવે એવી શક્યતાઓ માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છે. છતાં પણ કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં આપને આવી મોટી સાઇઝની કચરા પેટીઓ મૂકવી પડી છે, તો એ દિશામાં પણ તપાસ કરીશું કે જો કોઈ એવી જે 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 જગ્યાએ જેટલા સ્પોટ ઉપર આવી મોટી કચરાપેટી પડી છે તો એને ખાલી કરવાની સમયો સમય ખાલી કરવાની કામગીરી કરવામાં આવે તથા એની આજુબાજુ વેરાતો કચરો હોય તો એ કયા કારણોસર આ મેન્ટેન નથી થતું અથવા ત્યાં કોઈ સફાઈ કર્મચારીઓને અલગથી ત્યાં એપોઇન્ટ કરી, એવો કોઈ પણ નિર્ણય અમે આ દિશાની અંદર ચોક્કસ એ વિચારીને લઈશું.
બેન, પહેલાં બે સ્વચ્છ જોવા મળે એવું.
આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા જ્યારે સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવ્યો છે ને સ્વચ્છતાથી સ્વસ્થતાના માર્ગે જ્યારે આપણો ભારત દેશ જઈ જઈ રહ્યો છે, ત્યારે અત્યારે બે બીટ ઉપર સવારે અને બપોરે એવી રીતે સવારે સાડા સાતથી આઠની આઠ વાગ્યાની આસપાસ એમની ડ્યુટી શરૂ થતી હોય છે અને બીજી ત્રણ વાગે થતી હોય છે. એટલે આમ જોઈએ તો આ રીતે બે ટાઈમની સફાઈ થતી જ હોય છે. છતાં પણ આગામી સમયમાં જો જરૂર લાગશે તો એ દિશાની અંદર શું કરી શકીએ છીએ તેમ વિચારીને ચર્ચા વિચારણા કરીને કંઈક ને કંઈક એ દિશામાં પણ વિચારીશું.
તો બીજી તરફ કોર્પોરેશન સ્વચ્છતામાં સદંતર પાછળ ધકેલાઈ ગયું હોય તેની સત્તાધીશોને જવાબદાર ઠેરવતા વિપક્ષના નેતા અમીબેન રાવતે સોલિડ વેસ્ટ ડમ્પિંગ સાઇટ અને શહેરની સ્વચ્છતા મુદ્દે અને નાગરિકોનું સ્વાસ્થ્ય સુધરે તે માટે કોર્પોરેશનને જરૂરી સ્ટાફની ભરતી કરવી જોઈએ તેવી માંગ કરી હતી.
વડોદરા શહેર હંમેશાથી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં પ્રથમ ક્રમાંકમાં. આ એવું શહેર હતું જેમાં બે ટાઈમ સફાઈ થતી હતી અને રાત્રે રસ્તા ધોવાતા હતા. આ શહેર એવું છે જ્યાં પ્રથમ ભારત દેશમાં compost plant, mechanical compost plant કશે બન્યો હોય તો વડોદરા શહેરમાં, અને પ્રોફિટેબલી હંડ્રેડ પર્સન્ટ કચરાનું વ્યવસ્થાપન થતું હતું સાયન્ટિફિક ઢબે. પણ અત્યારે તમે વડોદરાની પરિસ્થિતિ જોશો તો દયનીય છે. સફાઈ કર્મચારીઓનો સ્ટાફ ઓછો, રેગ્યુલરલી સાફ સફાઈ નથી થતી. જે શહેરમાં બે ટાઈમ સફાઈ થતી હતી હવે એક ટાઈમ રેગ્યુલરલી નથી થતી. કચરાનું ડબલ હેન્ડલિંગ, ટ્રિપલ હેન્ડલિંગ થાય છે અમુક કેસીસમાં. ટ્રાન્સફર સ્ટેશન્સ નથી, લેન્ડફિલ સાઇટ છે એની આવરદા પતી ગઈ છે, પાંચ વર્ષ થયા, કચરાના મોટા મોટા ઢગલા થઈ ગયા છે. પ્રોસેસિંગ પ્લાન્ટ દોઢ વર્ષથી ડિલે થઈ રહ્યો છે. સીએનડી વેસ્ટની વાત કરીએ, પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટની વાત કરીએ તો બધું ઓન પેપર થાય છે, એકચ્યુઅલી એના કલેક્શન સેન્ટર્સ ઊભા નથી થયા. એટલે ઓવરઓલ તમે જોશો તો લાખો ટનના કચરાના ઢેર થઈ ગયા છે. શેરીઓમાં બી આ જ પરિસ્થિતિ છે. નદી કિનારે બી ડેબ્રિસ ડમ્પ કરીને, કચરો ડમ્પ કરીને કાંઠાનું પૂરણ કર્યું છે. એનજીટીએ બી આ ખોલવાના આદેશ આપ્યા છે. તો ખાલી દેખાવા પૂરતા હોર્ડિંગ્સ મારવા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, કચરાને સેગ્રીગેટ કરો, સેગ્રીગેટેડ કચરાનું વ્યવસ્થાપન કરવાની તો જોગવાઈ આપણી પાસે કોઈ પ્રોવિઝન જ નથી. ઇન that case કોર્પોરેશનને આંખ ઉઘાડવાની જરૂર છે. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું કહેવાય છે. સારું સ્વાસ્થ્ય સ્વચ્છતા સ્વચ્છતા હોય ત્યાં જ આવે. અને વડોદરા શહેરના શાસક પક્ષને જરૂર છે કે તમે વડોદરા શહેરની સફાઈ અને પર્યાવરણ પર ધ્યાન આપો. પણ અનફોર્ચ્યુનેટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની રેસમાં આ લાસ્ટ પ્રાયોરિટીમાં આવે છે ને જે એક એક ટાઈમનું સૌથી સુંદર રહેવા લાયક શહેર હતું, હવે એક પાછળ ક્રમાંકમાં જતું રહે છે અને દર વર્ષે એની ઉત્તરોત્તર તમે જોશો તો અધોગતિ થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.